તો હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં? તો હે ને હું આ થોડોક શૂટ કરતાં ભૂલે ગયો તો. તો આ હું હે ને હવે અટાણે શૂટ કરા 8-9 વાગે. તો હું હવે જ્યાં અટાણે જૂની વાડી, કારણ કે ના મોટર ચાલુ છે, તો એ મોટર બંધ કરવા જા ને પૂગે ગયો હું જૂની વાડી એવું. આ હે વાવ, તો કે એટલી ને એટલી ભરે, એમાં કંઈ વધારો ઘટાડો નથી થયો. ને આ એટલી માંડવી પાડી હતી આપણે એક દી પ્રમણે દી, ને વેલી કોરને એટલી બાકી છે હજે. આના તો ઉંદરિયા સુકાઈ ગયા. આ સુધી માંડવી પાડી ને આ કોરની હજી બધી બાકી છે. એને એવું મજૂર જડે તે તું પાડવાની છે પાછી. આમાં પાણી થઈ ગયું પૂરું. જો આમાં માછલાઈ પણ છે, દેખાય તો, પણ થોડા થોડા દેખાય, બહુ નથી દેખાતા. ને આ કોરા હવન હાલે કોકનો, પણ દેખાતું નથી કીણો હાલે એ. હવે હું પૂગે ગયો પાછો ઘેર. ને આ ખેતરની માંડવી પણ થોડીક પાડે નાખી એટલી. હવે આ બીજી છે એ આગળ બપોરની પાડવાની છે. મશીન આવે છે.
હાલો માંડવી ખાવા.
કોઈ તે માંડવી ખાય ને બીજાને બર કે.
હું થાકે ગયો આ ભેગી કરે કરે, ઉંદરિયાના દેખાય.
જો આ માંડવી છે ને,
મેં ભેગી કરી, મેં ભેગી કરી.
આગળ મેં પાડી.
મેં ભેગી કરી.
ને બધા અહીં ઘરના એવી છે ને ભેગી કરી નાખી આખે આખી.
મેં જ કરી.
જાણી પણ ને આખી આખી માંડવી થઈ ગઈ ભેગી.
ખોટું બોલે. હું એને ક્યારનો કાં, હું એને ક્યારનો કાં કે મુઝે ઘર જાના હૈ, મુઝે घर जाना है।
જો સૂરજ આથમવા આવ્યો એવું ને આ હે લીમડો, એના મેરા હે કેર ને એના મેરા પીડ્યું ટ્રેક્ટર આપણું.
અમે હાથ મેગા
ને આ હે અમારા ઝાડવા એટલે બધા તમે જોવે હગો બધાય. તો હે હું જ્યાં બીજે માંડવી પાડવા, અમારા પાડોશમાં જ છે. ને સનસેટ એ થવા આવ્યો, થોડોક જ બાકી રહ્યો હવે, આગળ થઈ જાય. તો હાલો એવું બીજે આપણે માંડવી પાડવા જઈએ. એ કંઈ બહુ સેટું ને અહીંયા જ છે પાસે જ, જ્યાં આ ખેતર છે ને આના આડું એ ના જ જવાનું હોય, બહુ જાજુ કંઈ છે નહીં. જ્યાં આ ખેતરમાં છે ને એમાં રહી થોડીક એક જ માંડવી છે પાડવાની. જ્યાં આ દેખાય ને એ તો એવું હે ને માંડવી પડે ગઈ એ ભાઈને. તો એવું હું જ્યાં પાછો ઘેર ને હજી એક એનું ખેતર છે બાજુ બાકી, પણ એ ખેતર એવું કહે કે મજૂર આવી ગયા તાર પાડવી, અટાણે નથી પાડવી. તો લગભગ એવો કાલે મજૂર આવે કે ન આવે, તો એ મજૂર આવે તો પછી એવું કાલે પાડવાની થાય લગભગ. તો હેવ આ વિડીયો હું હે ને અહીંયા જ પૂરો કરા, કારણ કે હેવ હાંજ પડે ગઈ ને વિડીયો અપલોડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો. ને આ પુગાવ્યા આપણે ઘેર. આ ઘર આવે ગયો આપણો.